નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં જુલેલાલ મંદિરની પાસે ગર્લ્સ હાઈસ્કૂલની આગળ સૂર્યપુત્ર શ્રી શનિદેવ મહારાજના મંદિરનું 14/9/2024 અને ભાદરવા સુદ એકાદશી શનિવારના દિવસે શનિ મહારાજના મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્ય આયોજક શ્રી પ્રકાશભાઈ પરસોતમદાસ આસવાની પરિવાર ભૂમિ પૂજનની અને આરતી કરીને ભગવાનને જલ્દી પધારવા આહવાન કર્યું હતું. તેમાં પંચમહાલ જિલ્લાના સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ પધાર્યા હતા અને આરતી કરીને ધન્યતા અનુભવ કરી હતી. વેજલપુરના ગામના સરપંચ શ્રી તલાટી કમ મંત્રી શ્રી અને વહીવટદાર શ્રી ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ પંચ વેજલપુર તથા સિંધી સમાજના તમામ આગેવાનો, વેપારી ભાઈબંધો અને પત્રકારો મિત્રો સહિત હાજર રહ્યા હતા. મહેશ રાઠોડ, પંચમહાલ.
આપણે જાણીએ કે એમને શું વિચાર આવ્યો કે આ એક સ્થાપના કરવાનો એમનો વિચાર આવ્યો? શું નામ તમારું?
પ્રકાશ કુમાર આસવાની. મારે પહેલાં પીપલ દેવનો સ્થાપના કરેલી, પછી એક દાડો એમ આવ્યો કે એને બાજુમાં શનિદેવની સ્થાપના કરીએ. એટલે અમારે ગુરુજીને પૂછવું પડે કે સારો કામ છે તમે.
પંચમહાલ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી પધાર્યા છે. તો આપણે જે ભૂમિપૂજનમાં સાહેબે જે લાભ લીધો અને અતિ એમને ખૂબ ખૂબ અભિનંદન કહેવાય કે સમય આવ્યા અને એમને આરતી કરવાનો મોકો મળ્યો. અને આપણે એક વેજલપુર પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાનું એક નાનું ખોબા જેટલું ગામ છે, આટલું સરસ કાર્ય શનિવારના દિવસે થઈ રહ્યું છે. તો આપણે માન્ય સાંસદ સાહેબે જે એમનો કિંમતી સમય આવીને પધાર્યા છે, તો બે શબ્દ એમને વિશે આપણે જાણીએ.
આજના દિને વેજલપુર ખાતે મારા મિત્ર પ્રકાશભાઈ જે સુંદર જે આયોજન આજે કર્યું છે, ભગવાન શનિદેવનું જે મંદિરની ભૂમિપૂજન થઈ રહ્યું છે, ત્યારે અહીંયા મને પૂજા કરવાનો મોકો મળ્યો છે અને સર્વે વેજલપુરના નગરજનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, ત્યારે સર્વેને આ સુંદર કામ માટે.